anand જિલ્લામાં વિકાસ કાર્યોને વધુ વેગ આપવા માટે જિલ્લાના પ્રભારી મંત્રી અને મહેસૂલ રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાની અધ્યક્ષતામાં anand સર્કિટ હાઉસ ખાતે મહત્વની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન મંત્રીએ જિલ્લાના વિવિધ વિભાગોના વિકાસ કામોની પ્રગતિની સમીક્ષા કરી અને અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી કે તમામ વિકાસ કાર્યો સમયમર્યાદામાં પૂર્ણ થવા જોઈએ. ખાસ કરીને મહેસૂલી કેસો અને રીસર્વે સંબંધિત અરજીઓના નિકાલમાં કોઈપણ પ્રકારનો વિલંબ ચલાવાશે નહીં તેવી કડક સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ સીએમ ડેશબોર્ડ, લેન્ડ ગ્રેબિંગ, જમીન ફાળવણી તથા વિવિધ નવતર યોજનાઓ અંગે વિગતવાર રજૂઆત કરી હતી. ઉપરાંત સાંસદ, ધારાસભ્યો અને જિલ્લા પંચાયતના આગેવાનો દ્વારા જિલ્લાના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી અને રચનાત્મક સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. પ્રભારી મંત્રી અધિકારીઓને સરકાર તરફથી મળેલી ગ્રાન્ટનો સંપૂર્ણ અને યોગ્ય ઉપયોગ કરી વિકાસ કાર્યો ઝડપથી પૂર્ણ કરવા માટે દિશા નિર્દેશ આપ્યા હતા. આ બેઠકને કારણે જિલ્લામાં વિકાસ પ્રક્રિયાને નવી ગતિ મળવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.